સાહેબ, તૈયારી કરવાની બહુ ઈચ્છા છે.
ક્યાંથી વાંચવાની શરૂઆત કરવી?
ના તો વંચાતું જ નથી.
આમ તો હોશિયાર છું, પણ શું કરું ખબર નથી પડતી સાહેબ.
કેટલી છે?
સાહેબ, તૈયારી કરવાની બહુ ઈચ્છા છે.
ક્યાંથી વાંચવાની શરૂઆત કરવી?
ના તો વંચાતું જ નથી.
આમ તો હોશિયાર છું, પણ શું કરું ખબર નથી પડતી સાહેબ.
સાહેબ, તૈયારી કરવાની બહુ ઈચ્છા છે.
કેટલી છે? ક્યાંથી વાંચવાની
સાહેબ,
ના
શરૂઆત કરવી?
તૈયારી કરવાની બહુ
તો વંચાતું જ નથી.
ક્યાંથી વાંચવાની
ઈચ્છા છે.
ના તો વંચાતું જ નથી.
શરૂઆત કરવી?
આમ તો હોશિયાર છું, પણ શું કરું ખબર નથી પડતી સાહેબ.
કેટલી છે?
સાહેબ, તૈયારી કરવાની બહુ ઈચ્છા છે.
ક્યાંથી વાંચવાની શરૂઆત કરવી?
ના તો વંચાતું જ નથી.
આમ તો હોશિયાર છું, પણ શું કરું ખબર નથી પડતી સાહેબ.
સાહેબ, તૈયારી કરવાની બહુ ઈચ્છા છે.
કેટલી છે? ક્યાંથી વાંચવાની શરૂઆત કરવી?
ના તો વંચાતું જ નથી.
ઘરની આર્થિક પરિસ્થિતિને આપણે માત આપીશું, દિવસ રાત એક કરીશું, જીવનને એક નવી રાહ આપીશું. આપણે આ જંગ સાથે લડીશું. તો શું તમે તૈયાર છો તૈયારી માટે? સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અફોર્ડેબલ એજ્યુકેશન પ્રોવાઈડ કરવું એ જ આલાપ એકેડેમીનું લક્ષ્ય છે. ગુજરાતના હરેક ઘર સુધી શિક્ષણ પહોંચે અને પૈસાથી પીડાતો કોઈ પણ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ના રહે તે માટે અમે સતત કાર્યશીલ છીએ. આપ જાણતા જ હશો કે તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા બાર હજાર કરતાં વધારે PSI અને કોન્સ્ટેબલની ભરતીઓ જાહેર થઈ છે, જેને ધ્યાનમાં રાખીને આલાપ એકેડેમી દ્વારા ઓનલાઈન બેચીસ તો શરૂ કરવામાં જ આવી છે, પણ સાથે સાથે એવા વિદ્યાર્થીઓ કે જે ગાંધીનગરમાં આવીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માંગે છે, તો એના માટે પણ ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નિષ્ણાંત ફેકલ્ટીઓ પાસેથી એ પોતે માર્ગદર્શન મેળવીને પોતાની સફળ અને ઉજ્જવળ કારકિર્દીનું નિર્માણ કરી શકે છે. કારકિર્દી નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ થાય તે માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. નિષ્ણાંત ફેકલ્ટીઓની સાથે સાથે ડિજિટલ સ્ક્રીન, કે જેથી તમે દરેક વિષય ખૂબ જ સરળતાથી સમજી શકશો, સાથે ખૂબ જ સરસ હવા ઉજાસવાળું વાતાવરણ, એટલે કે ખૂબ જ સરસ મજાની બેઠક વ્યવસ્થા. આ ઉપરાંત તમારા માટે ડેઇલી લેક્ચરની સાથે સાથે ડેઇલી ટેસ્ટ પણ હશે, એટલે તમારી તૈયારીનું તમે ખૂબ જ સરસ રીતે સ્વમૂલ્યાંકન કરી શકો. તો આવો આલાપ એકેડેમીના આંગણમાં, મા સરસ્વતીને આંગણે અને પોતાના સ્વપ્નને સાકાર કરો. ધન્યવાદ.